નમસ્તે. આજે આપણે એક એવા સંગઠનની વાત કરીશું જેણે ભારતના સામાજિક અને રાજકીય પટલ પર લગભગ એક સદીથી અ, ઊંડી છાપ છોડી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એટલે કે RSS.
હા, બિલકુલ.
આપણી આ ચર્ચા RSS સો વર્ષનો સફર અને પ્રભાવના કેટલાક અંશો પર આધારિત છે. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ સંગઠન કેવી રીતે વિકસ્યું અને એની અસર શું રહી, ખાસ કરીને હવે જ્યારે એ સો વર્ષ પૂરા કરવા જઈ રહ્યું છે.
ચોક્કસ. જુઓ, ઓગણીસો ને પચીસમાં નાગપુરમાં ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારે એની સ્થાપના કરી. એ સમયે, આપ જાણો છો, બ્રિટિશ રાજનો હતો, સમાજમાં ભાગલા હતા.
હમ
તો સ્ત્રોત એવું કહે છે કે ડોક્ટર હેડગેવારનો મુખ્ય હેતુ ખાલી રાજકીય આઝાદી નહોતો. એમને તો યુવાનોમાં શિસ્ત, ચારિત્ર્ય નિર્માણ અને અ, રાષ્ટ્રીય ચેતના જગાવીને એક મજબૂત સમાજ બનાવવો હતો.
એટલે શરૂઆતથી જ ફોકસ વ્યક્તિ નિર્માણ પર હતો એમ?
હા, બરાબર.
તો પછી આ વિચાર ફેલાયો કેવી રીતે? મતલબ થોડા સ્વયંસેવકોથી શરૂઆત થઈ અને આજે તો હજારો શાખાઓ છે. આ સફર કેવી રહી?
એમનો પાયો જ શાખા છે, એટલે કે નિયમિત મળતા જે લોકલ યુનિટ હોય એ. શરૂઆતમાં સંખ્યા ઓછી હતી, પણ શાખાઓમાં શું થતું? શારીરિક કસરત, પ્રાર્થના અને પછી બૌદ્ધિક ચર્ચાઓ.
ઓકે.
આનાથી સ્વયંસેવકો, એટલે સંગઠનના સભ્યો, તૈયાર થતા ગયા. સ્ત્રોત પણ નોંધે છે કે આ જે નિયમિત મળવાનું થતું, જે કાર્યક્રમો થતા, એણે સંગઠનને આખા દેશમાં ફેલાવવામાં અ, કહી શકાય કે મુખ્ય ભાગ ભજવ્યો.
અને તમે સેવા કાર્યોની વાત કરી, એનું કેટલું મહત્વ રહ્યું છે? સ્ત્રોતમાં પેલી કુદરતી આફતો વખતે મદદની વાત છે?
સાચી વાત છે. સેવા તો આરએસએસની ઓળખનો એક મોટો હિસ્સો ગણાય. પૂર હોય, ભૂકંપ આવે, આવી આફતોમાં એમના સ્વયંસેવકો તરત પહોંચી જાય એ જાણીતી વાત છે.
હા, એ તો છે જ.
અને એટલું જ નહીં, શિક્ષણમાં પણ જુઓ, વિદ્યાભારતી જેવી સંસ્થાઓ છે એમની, એના દ્વારા લાખો વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છે. સ્ત્રોતમાં આનો ઉલ્લેખ છે, જે બતાવે છે કે એમની સામાજિક પહોંચ કેટલી ઊંડી છે.
તો આ સામાજિક કામો તો ખરા જ, પણ સાથે સાથે સાંસ્કૃતિક પ્રભાવ પણ એટલો જ રહ્યો હશે ને?
ચોક્કસપણે. ભારતીય પરંપરાઓ, જેને એ લોકો હિન્દુ સંસ્કૃતિના મૂલ્યો કહે છે, અને રાષ્ટ્રીય એકતા, આ બે વસ્તુઓ પર આરએસએસનો સતત ભાર રહ્યો છે. એમના કાર્યક્રમો જુઓ, એમનું સાહિત્ય જુઓ, એમાં આ જ વિચારો મુખ્ય હોય છે. સ્ત્રોતમાં આની વિસ્તૃત ચર્ચા છે.
હમ હવે જરા રાજકીય પાસા પર આવીએ, કારણ કે RSS અને BJP, એટલે કે ભારતીય જનતા પાર્ટી, એમના સંબંધો હંમેશા ચર્ચામાં રહ્યા છે. સ્ત્રોત આ વિશે શું કહે છે?
જુઓ, સ્ત્રોત સ્પષ્ટ કરે છે કે RSS પોતે કોઈ રાજકીય પક્ષ નથી. પણ હા, એના ઘણા સ્વયંસેવકોએ પહેલાં જનસંઘ અને પછી BJP એના નિર્માણમાં, એના સંચાલનમાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે.
હા, એ તો જાણીતું છે.
આજે પણ જુઓ, ભાજપના કેટલાય નેતાઓ RSS બેકગ્રાઉન્ડમાંથી આવે છે. સ્ત્રોત એ પણ નોંધે છે કે આ જે કનેક્શન છે એ નીતિ નિર્માણ પર કેવી અસર કરી શકે, એ એક અલગ વિશ્લેષણનો મુદ્દો છે.
ઓકે, અને હવે બે હજાર પચીસ નજીક છે. સંગઠન સો વર્ષ પૂરા કરી રહ્યું છે. આ શતાબ્દી વર્ષનું શું મહત્વ છે? શું વિઝન છે એમનું?
આ ખરેખર એક ઐતિહાસિક મોડ છે એમના માટે. શતાબ્દી નિમિત્તે દેશભરમાં કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. સ્ત્રોત કહે છે કે એમનું વિઝન છે સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત.
હમ.
આ બતાવે છે કે ભવિષ્યમાં પણ રાષ્ટ્ર નિર્માણમાં એ પોતાની ભૂમિકાને મહત્વની ગણે છે. અને એમનો પ્રભાવ તો દેખાય જ છે, ગામડાથી શહેર સુધી, શિક્ષણથી રાજકારણ સુધી.
કોઈ પણ સંગઠન આટલું લાંબુ ચાલે એટલે પ્રશંસા અને ટીકા બંને હોય. સ્ત્રોત આ બંને પાસાને કેવી રીતે જુએ છે? તટસ્થ રીતે રજૂ કરે છે?
હા, સ્ત્રોત બંને મંતવ્યો રજૂ કરવાનો પ્રયાસ કરે છે. એક તરફ સમાજસેવા, શિસ્ત, રાષ્ટ્રીય એકતા માટે જે એમનું યોગદાન છે એની પ્રશંસા થાય છે. સ્વયંસેવકોની નિસ્વાર્થ સેવા અને સંગઠન શક્તિની નોંધ લેવાય છે.
બરાબર. અને ટીકાના મુખ્ય મુદ્દા કયા છે?
બીજી તરફ સ્ત્રોત મુજબ કેટલાક વિશ્લેષકો અને ટીકાકારો એમ માને છે કે એમની વિચારધારા કોઈ ચોક્કસ ધાર્મિક સમુદાય પર વધુ કેન્દ્રિત છે અને એના પર સવાલો ઉઠાવે છે.
હમ, સમજાયું.
જો કે સ્ત્રોતનો જે નિષ્કર્ષ છે એ એ છે કે આ મતભેદો ભલે રહ્યા, પણ ભારતીય સમાજ અને રાજનીતિ પર આરએસએસનો પ્રભાવ ખૂબ ઊંડો અને અ, નિર્વિવાદ રહ્યો છે.
તો ટૂંકમાં કહીએ તો ઓગણીસો પચીસમાં શરૂ થયેલી આ યાત્રા શિસ્ત, સેવા અને સંગઠનના જોડે આજે ભારતના જાહેર જીવનનો એક, કહી શકાય કે, અભિન્ન હિસ્સો બની ગઈ છે.
બરાબર. અને હવે જ્યારે આ સંગઠન પોતાની શતાબ્દી ઉજવી રહ્યું છે, ત્યારે એક સવાલ મનમાં આવે છે જેના પર વિચારવું રહ્યું.
કયો સવાલ?
કે એમનું જે સશક્ત ભારતનું વિઝન છે, એમના ઐતિહાસિક કાર્યો અને આટલો બહોળો પ્રભાવ જોતા આવનારા દાયકાઓમાં ભારતના ભવિષ્યને ઘડવામાં એમની ભૂમિકા ખરેખર કેવી રહેશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.